તો ગાઈસ, અત્યારે જઈએ છીએ કોલેજ અને જો અહીંયા એક્સિડન્ટ થયેલું છે અહીંયા, ખતરનાક અહીંયા એક્સિડન્ટ થયેલું છે. આ બાજુ જો, આ જો સ્પ્લેન્ડરને તો ખાલી પબ્લિક. તો હે વોટ્સઅપ ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આવી ગયો છું કોલેજ. તો ગાઈસ, આ છે અમારી કોલેજનો એન્ટ્રેન્સ. તો ગાઈસ, અત્યારે જાઉં છું લેક્ચર ભરવા માટે. ગાઈસ, આ દેખો અમારી કોલેજનો ઉપરનો વ્યૂ. તો ગાઈસ, આ છે અમારો ક્લાસ.
નહીં કીધું એ ખુશી.
થઈ રહ્યો વેદ. તો ગાઈસ, આવી રહ્યો જો આ પવન.
गाइस, कैसे हो आप लोग?
તો ગાઈસ, આ જો અહીંયા આવી રહેજો, ટેણી અમારી દેખાઈ ગાઈસ, એ રહી જો ટેણી. ક્લાસ બંક મારીને અહીંયા ઊભી છે જો ટેણી, આવી રહેજો. તો ગાઈસ, અત્યારે અમે ત્રણે બંક મારી દીધો છે. લેક્ચર હતો પણ ત્રણે ત્રણ બંક મારીને નીકળીએ છીએ. હવે અત્યારે કેન્ટીનમાં જઈએ છીએ. તો ગાઈસ, ફાઇનલી લંચ બ્રેક થઈ ગયો છે અને અમે લંચ કરવા બેઠા છે અત્યારે. તો મળીએ લંચ પતે પછી. ગાઈસ, આ જો ટેણી, આ એ એકલો એકલો ખાય છે, એકલો એકલો ખાય છે, અમને ખવડાવતા નહીં જો. તો ગાઈસ, લેક્ચર પતી ગયા છે બધા અને હવે જઈએ છીએ બસમાં. આ દેખો, આ બે વ્રજ અને જીતની બબાલ થઈ ગઈ છે. આ દેખો ખાલી આ.
કારણ કે બંને ગોંડા હાથી છે.
हाँ
ચાલો દેખે તો નાખ્યો અલગ.
गाइस गाइस आप देख सकते हो ये लोग इन्हीं में मजा कर रहे हैं।
બધા લેક્ચર પતી ગયા છે.
વોકો વારીને બી ના મારી હોય કો.
ગાઈસ, આ લોકો લાકડા અને પથ્થરથી બોલ બેટ રમવા માંડ્યા છે.
એક એક લચ્છા મારે.
હવે બોટલ પર આવી ગયા છે, થમ્સઅપની બોટલ નાખે છે. હા, પણ ભજીયા વાગ્યું ના. यहाँ पे बॉल भजिया से मिस हो गई. ये यहाँ पे डाला बॉल, पर ये फिर से मिस. ये फिर से बॉल आया और ये छक्का.
ઓ પેલો ટેણી, ઓ ટેણી, પેલો ટેણી આયો.
ગાઈસ જો ગાઈસ, ગાઈસ બચી ગયો.
ગાઈસ,
ચંપલ શોટ વ્રત દ્વારા ચંપલ શોટ મારવામાં આવે છે આ વ્રત દ્વારા.
ચંપલ બાકી ખાલી.
આ બાટલી ચાલી.
ચંપલ લાગે.
તો ગાઈસ, masti કરત પણ બસ ચાલી એટલે આ રહ્યો આપણો પવન. ગાઈસ, આ જો કરો.
પોચાવાળાની ચાલતે ચાલતે.
તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છે હવે.
ગાઈસ
તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છે. હવે જાઉં છું ઘરે. પેલા બે જો એમના ચાલ્યા એમના ઘરે. તો ગાઈસ, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ.